Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ 12 આંકડાશાસ્ત્ર સ્ટેટ, જેમાં આજે સ્ટાર્ટ કરવાના છીએ ચેપ્ટર નંબર 4, સામાયિક શ્રેણી. તો આજે આપણે આ થિયરી માટેનો એક વિડીયો બનાવી રહ્યા છે. આમાં આપણે આખી કમ્પ્લીટ થિયરી જોઈશું. નેક્સ્ટ વિડીયો લેક્ચરથી આપણે સમ સ્ટાર્ટ કરીશું. તો સૌથી પહેલાં જોઈએ સામાયિક શ્રેણીનો અર્થ. તો નિયત સમયે લેવામાં આવેલ અવલોકનોના સમૂહને સામાયિક શ્રેણી કહે છે. સામાયિક શ્રેણીમાં સમયને નિરપેક્ષ ચલ ટી અને તેની સાથે સંકળાયેલ ચલને વાયટી વડે દર્શાવવામાં આવે છે. આ એક એમસીક્યુ ક્વેશ્ચન છે. આ તમને એમસીક્યુમાં પૂછી શકે છે, એટલે કે એક માર્કમાં તમને પૂછી શકે છે. 1 માર્ક, એક માર્કમાં તમને આ ક્વેશ્ચન પૂછી શકે છે કે સામાયિક શ્રેણીમાં સમયને શેના વડે દર્શાવવામાં આવે છે? તો નિરપેક્ષ ચલ ટી વડે. ઓકે, સામાયિક શ્રેણીના ઘટકો. તો સામાયિક શ્રેણીના ટોટલ કેટલા ઘટકો છે? ચાર. એક છે દીર્ઘકાલીન ઘટક, તેને કહેવામાં આવશે વલણ. બીજું છે મોસમી ઘટક, ત્રીજું છે ચક્રીય ઘટક અને ચોથું છે યાદચ્છિક અથવા તો અનિયમિત ઘટક. હવે છે પહેલું દીર્ઘકાલીન ઘટક. દીર્ઘકાલીન ઘટક એટલે શું? તેને નામ પરથી જ આપણે સમજીએ. દીર્ઘકાલીન એટલે કે જે વધુ સમય પછી થાય, બહુ જ લાંબા સમયગાળા પછી થાય છે, તેવા ઘટકને દીર્ઘકાલીન ઘટક કહે છે. તમારા બુકમાં આના રિલેટેડ બધી થિયરી આપેલી છે, જેમાંથી તમને એક માર્કના ક્વેશ્ચન પૂછી શકે છે એમસીક્યુમાં અથવા તો શોર્ટ ક્વેશ્ચન આન્સરમાં. તો દીર્ઘકાલીન ઘટકના આપણે ઉદાહરણમાં કયા લઈ શકીએ? તો રૂપિયાનું મૂલ્ય છે, તેમાં આપણે ઘટાડો થઈ રહ્યો છે તે લઈ શકીએ. મોબાઈલ ફોનનો વધતો વપરાશ, વસ્તી દરમાં વધારો, મૃત્યુદરમાં ઘટાડો તે લઈ શકીએ છીએ. બીજું છે મોસમી ઘટક. મોસમી ઘટક એટલે કે જે ટૂંકા ગાળામાં જે વધઘટો થતી હોય છે તેને આપણે મોસમી ઘટકો કહી શકીએ છીએ. તેને કયા કયા બે બે રીતે અસર થાય છે? તો એક કુદરતી પરિબળ છે, તેને લીધે મોસમી ઘટકમાં અસર આવે છે અને માનવ સર્જિત પરિબળ છે, તેને લીધે મોસમી ઘટકને અસર થાય છે. કુદરતી ઘટકમાં કયા લઈશું? તો ઋતુમાં અથવા તો હવામાનમાં જે ફેરફારો થતા હોય છે, જે વધઘટો થતી હોય છે, તેની લીધે જે અસર ઊભી થાય છે તેને આપણે કહીશું કુદરતી ઘટકો. જેમ કે ઉનાળામાં છે પંખા હોય, કુલર હોય, એસી હોય, બધાની માંગ વધતી જાય છે અને શિયાળામાં શું થાય છે? ગરમ કપડાની માંગ વધે છે. તેવી જ રીતે છે બીજું માનવ સર્જિત ઘટકો.
બીજું છે માનવ સર્જિત ઘટકો. એટલે તેનો મિનિંગ શું થાય? તો એક વર્ષથી જે ઓછા સમયગાળામાં થતી જે બધી નિયમિત ઘટકો છે, નિયમિત જે વધઘટો થતી હોય, જેમ કે કોઈ તહેવાર આવે, કોઈ પ્રસંગ આવે, તો એને આપણે કહીશું માનવ સર્જિત ઘટક. તો તેમાં શું હોય છે? જેમ કે લગ્નગાળામાં આપણે જ્વેલરીની શોપમાં ખરીદી વધે છે. આપણે દિવાળી કે એવો કોઈ તહેવાર હોય તો મીઠાઈની દુકાનોમાં, ફરસાણની દુકાનોમાં બધે ભીડ થઈ જાય છે, ત્યાં ખરીદી વધે છે, તેને આપણે કહીશું માનવ સર્જિત ઘટકો. ત્રીજું છે અહીંયા ચક્રીય ઘટકો. ચક્રીય ઘટક એટલે સામયિક શ્રેણીમાં એક વર્ષથી વધુ સમયગાળામાં થતી જે બધી નિયમિત વધઘટ છે તેને આપણે કહીશું ચક્રીય ઘટક. ચોથું છે યાદચ્છિક ઘટક. તો કોઈ આકસ્મિક કે અણધાર્યા કારણસર શ્રેણીની જે કિંમતો છે તે બદલાતી હોય છે, તેને આપણે કહીશું યાદચ્છિક અથવા તો અનિયમિત ઘટક. ઓકે, હવે જોઈએ સામાયિક શ્રેણીનું યોગનીય મોડલ. તો YT is equal to TT plus ST plus CT plus RT, જ્યાં ટીટી એટલે વલણ, એસટી એટલે મોસમી ઘટક, સીટી એટલે ચક્રીય ઘટક અને આરટી એટલે અનિયમિત ઘટક. આ બી તમને એમસીક્યુમાં પૂછી શકે છે, એક બે માર્કના એમસીક્યુ, એક માર્કના એમસીક્યુ અને વિભાગ બીની અંદર તમને એક માર્કનું ક્વેશ્ચન આવશે, તેમાં પણ તમને પૂછી શકે છે. પછી છે સામયિક શ્રેણીનું વલણ માપવાની રીત. તો તેમાં ટોટલ ત્રણ રીતો છે. પહેલી છે આલેખની રીત, બીજી છે ન્યૂનતમ વર્ગોની રીત અને ત્રીજી છે ચલિત સરેરાશની રીત. આલેખની રીત આપણે સૌથી પહેલાં સ્ટાર્ટ કરી દઈશું. પછી બીજી છે ન્યૂનતમ વર્ગોની રીત. તો તેમાં શું જોઈશે? આપણે આ સૂત્ર યુઝ કરવા પડશે. સૌથી પહેલાં વાય કેપ, એટલે એનું સૂત્ર છે એ વત્તા બીટી. બીનું સૂત્ર છે N into sigma T Y minus sigma T into sigma Y ડિવાઈડમાં N into sigma ટીનો square minus sigma ટીનો whole square. અને એ જેનું સૂત્ર છે Y bar minus B into T bar. આપણે આગળના બીજું અને ત્રીજું ચેપ્ટર જોયું, તેમાં પણ એનું સૂત્ર આ જ હતું અને બીનું સૂત્ર બી આ જ હતું, ખાલી ટીની જગ્યાએ એક્સ હતો અને અહીંયા ટી બારની જગ્યાએ એક્સ બાર હતું. બસ એ જ, એટલો જ ફરક છે, બાકી આખું સૂત્ર સેમ છે, પ્રોસેસ બી આખી ગણતરીની સેમ જ છે. ટી બારનું સૂત્ર છે સિગ્મા ટી અપોન એન અને વાય બારનું સૂત્ર છે સિગ્મા વાય અપોન એન. હવે છે અલ્પકાલીન ઘટક. તો અલ્પકાલીન ઘટક કોને કહેવાય? તો એસટી વત્તા સીટી. આ બી તમને એમસીક્યુમાં પૂછી શકે છે. અને લાસ્ટ આપણી જે ત્રીજી છે વલણ માપવાની રીત, એ છે ચલિત સરેરાશની રીત. તો તેમાં ટોટલ આપણે ત્રણ રીતે ચલિત સરેરાશ ફાઇન્ડ કરીશું. પહેલું છે 3 માસની ચલિત સરેરાશની રીત, બીજું છે 4 માસની ચલિત સરેરાશની રીત અને ત્રીજું છે 5 માસની ચલિત સરેરાશની રીત. આ ત્રણે ત્રણ રીત ઇઝી છે, જો તમે ધ્યાનથી સમજશો તો તમને બધું ફાઈ જશે.
ઓકે, તો આ વિડીયો લેક્ચરમાં થિયરીમાં બસ આટલું જ. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે સમ સ્ટાર્ટ કરી દઈશું. So thank you for this watching.